તો જો ગાઈઝ, અત્યારે આપણે લોકો રેડી થઈ ગયા છીએ અને અત્યારે દ્રષ્ટિબેને એવી ડિમાન્ડ કરી છે કે dhruti આવે ને તો જ હું આવું એમ. મને એવું લાગે છે પેખો માર્યો છે એમ. જો હમણાં નીચે ઉતરીશ ને એવી આવશે ઉપર, જોવું હોય તો જોજો. ચાલો આપણે જઈએ, રસ્તામાં જ મળે છે, મને પાકી ખબર છે. Let's go. તો જો ગાઈઝ, અત્યારે હું જાઉં છું, જે બાનો હું સમજુ છું ને એ બાનો હું જાઉં છું. Let's see, લાગે છે ના હોય તો અહીંયા ગેટે મળી જશે મને. Let's go. બસ હું જો ફ્રેશ થવા ગઈ ને એટલી વારમાં એને આવવાનો ટાઈમ હતો એવું હતું એટલા માટે, નકર તો હું ટાઈમે થઈ જ જાત. આપણે થેપલા જેમાં જેવી રીતે તમે જોયું ના હું જોઈએ. ચલો, જોયું ગાઈઝ, મેં કીધું હતું ને એ મને રસ્તામાં અત્યારે હામી મળે છે, એટલે હું હવે એટલું જ અટકી જાઉં છું કેમ કે અહીંયા તો આપણું ઘર છે. જાય આવે છે, આવે હમણાં આવે એટલે બતાવી. બાકી મસ્ત વેધર છે. આવી આવી ઘેટી આવી. હેલો ઘેટી, હું ક્યાંની રાહ જોતી હતી તારી.
કેમ છે? હે ને, આજ મને ક્યાંક ગમ્યું, કોક આપણું લાગ્યું અત્યારે.
આજ તો ફટાફટ નાઈ લીધું મેં.
કોઈ નથી યાર અહીંયા ફ્રેન્ડ.
તો જો ગાઈઝ, અત્યારે દ્રષ્ટિજી જોડાઈ ગયા છે આપણી જોડે.
હેલો.
ફાઇનલી ઇન્ડિયામાં લાસ્ટ તમે જોયા હશે એમને બ્લોગમાં, સીધા germanyમાં જોવો છો. અને હવે ક્યાં જવાનું છે? ક્યાંક તો જવાનું છે, તો ગોતતા ગોતતા જવાનું છે, કેમ કે જેણે દોઢેક જેવો મહિનો થયો છે અને મારે તો 3-4 દિવસ થયા છે.
ખબર નથી.
આ ચોથો દિવસ છે I think. હા, ચોથો દિવસ છે આજે આપણે. તો એવું છે. તો હાલે ગોતતા ગોતતા નીકળવી. પહેલા તો એક ડોક્યુમેન્ટનું કામ કરવાનું છે આપણે, હે ને, એક્સપર્ટીઓનું.
હા,
પછી નીકળવી, ક્યાંક નહીં મળે તો કોકને ફોન કરશું. ગૂગલ બાબા જિંદાબાદ.
Bye bye.
Bye bye. Light off થઈ. હા તો કહું ગાઈઝ, 20 મિનિટનો vlog ઉતાર લેવાનો છે, ભલે ફોનમાં સ્ટોરેજ ન હોય, દ્રષ્ટિન ફોનમાં ઉતારજો આપણે. તો ચાલો, એ બિસ્કોફ છે કે નહીં એવું જોવા જવાનું છે આપણે ચીઝ કેક સ્પેશિયલ વેરાયટીમાં. દ્રષ્ટિ યારની આવી છે ને, એમ કહે છે મને મળે નથી, મેળ નથી આવતો, એટલે આપણે જોઈએ વેરાયટી જુઓ.
Auto gefahren ist, weiß, dass man auch einmal über Ampel gefahren ist, hat überlegt, wolltest du noch ob ein wenig Gedanken ist, das du bestimmt auch schon erlebt.
તો ચાલો ગાઈઝ, અત્યારે અમે લોકો બેસી ગયા છીએ ટ્રામમાં. આયા ની આવી છોટું છોટું બસ ને ટ્રેન બે mix હોય ને બધા ટ્રામ કે. પેલા હું એમ વિચારતી કે બોલો કે ટ્રામ ને બસ બે સેમ હશે.
Wo du einmal fair sagst, das so über Ampel, wo du dann sagst, hier, wo dann hinter dir alle Autos stehen bleiben und du denkst,
પછી એવું લાગ્યું ના ના, train ને બસ મિક્સ હોય ને ટ્રામ કે. અને લોકો વાતો કરતા આપણે કાંઈ ખબર પડે નહીં.
Das kommt schon mal vor.
તો દ્રષ્ટિ કેવી મજા આવે છે,
Aber du siehst ja, wenn es Absicht ist oder wenn jemand aus Versehen das macht.
આવે છે મજા. ઘણા લોકો કોમેન્ટ કરતા હોય છે, મજા આવે છે અમને. નવું નવું જોવા જાણવા મળે, બીજું ત્યાં શું હોય.
Ja, dann sowieso. Ja, ja.
એમ એ ખારું જોતા કોઈ કઈ આમ સામું જોવે નહીં, કઈ પંચાયત કરે નહીં.
Das ist ja in Frankreich und Italien.
કોઈને આપણી લેંગ્વેજ સંભળાય નહીં.
હા, અને આપણે કોઈની સમજાય નહીં.
હા.
અને જો તો જો ગાઈઝ, આ અહીંયાનો નજારો છે અને આપણી આવી ગયા છીએ. શું નામ છે?
ટિયર ગાર્ડન.
ભૂલાઈ જાય. હાલો, ટીયર ગાર્ડન નહીં,
નહીં નહીં નહીં, તુલપા પાર્ક એવું ક્યાંક છે.
તુલનાલ એવું કંઈક છે પાર્ક. અહીંયા અમે છે ને અમારા કમ્ફર્ટ ઝોનમાં છીએ. આમ કોઈક બીજા કોઈક હારે આવ્યો હોય ને, મીન્સ કે આમ બીજા કોઈક ફ્રેન્ડ હારે, તો એની મજા ન આવે ને. આમ મજા આવે છે એનો. અહીંયા જો ગાઈસ, કેવા બધા બોટિંગ કરે છે. અમે વિચારીએ છીએ બોટિંગનો. અને બતક બતક અહીંયા જોવા મળશે. એ બતક અહીંયા નકરા બતક જોવા મળશે તને.
હાય.
હવે વિચારીએ છીએ, જો પેન્ડલ કરતા ઓલું મળી જાય ને તો વધારે સારું, કેમ કે પેન્ડલમાં તો આપણે થાકી જ આવી.
પેન્ડલ નથી કરવું યાર.
પેન્ડલ આ જો ને, પેન્ડલ વાળા જ લાગે.
મેન ફસાઈ જાય પછી એ લોકો કઈ રીતે આવે કે હારે હોય એ લોકો હારે?
કોને ખબર, આ બધા પેન્ડલ વાળા જ છે. જો ને, વચ્ચે વચ્ચે ઉભા રહી ગયા છે.
હા, ના યાર, પેન્ડલ આપણે બેથી નહીં થયું લાગે છે મને.
મને એવું જ લાગે છે. જો ને, આ જો દ્રષ્ટિ એને એમ કે હું ફોટો પાડું છું, પણ ફોટો નથી પાડતી હું. પકડી લે, પકડી લે એકાદું. અરે એમ થાય, પકડ પકડ. ભાગી ગયા ઈ.
ઉભા રહી ગયા.
અહીંયા જો દ્રષ્ટિ બોલાવે છે પણ આવતા નથી. નામ નામ લઈને બોલાય, ચિંકુ પિંકુ મિંકુ.
ઓય ચક્કુ, ઓય ચક્કુ,
એ ચક્કુ તું ખાવાનું દે ને તો આવે એ ચક્કુ.
સોરી ચક્કુ, હું કાંઈ નથી.
અમે અમારું જ કરીને ભાઈ, તું હાવ ભૂલાઈ ગયું છે નહીં. હાલો હવે હાલો.
હા.
અરે અરે, હવે અમે વિચારવી છીએ કે કોઈક જર્મન વાળીઓને છે ને બોલાવવી અને ફ્રેન્ડ બનાવવી. એટલે અહીં મસ્ત આવે. જો વ્હાઈટ બગલા છે, કબૂતર તો ઠીક, આપણે સુરતમાં એટલા જોવા મળે, પણ વ્હાઈટ બગલા છે. જવું છે ને જાય હોય પાસે. આ તો બીક લાગે હો, આ તો પાછળ આવી જાય.
Hello guys, this is your and one and only Drashti and she is my friend Dhrutika. So, आज हम आए हैं एक पार्क में in Germany.
હે હે,
Yes, and you can see here
beautiful વાલા નજારા.
it's a beautiful day, sunshine day, and we are sunshines.
હેલો, કેમ છે ગાઈઝ? જો અમે અત્યારે હવે બેઠા છીએ. બહુ ચાલ્યા, બહુ ચાલ્યા, હવે છે ને આમ થાકી ગયા.
હા.
આજે ધ્રુતિકા બેને આરામ લીધો છે અને હું vlog ઉતારું છું. એને મને ડ્યુટી આપી છે. જોઈએ કેટલું પેમેન્ટ કરશે.
એ
<laughs> You can see there is one boy.
વાત સાચી.
Wait, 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 see, કેટલો Cute છે.
હા, so cute. એ
જર્મનમાં છે ને એક રૂલ છે, આપણે છે ને કોઈ બીનો પૂછ્યા વગર છે ને વિડીયો કે એવું ન લઈ શકે, પણ સ્ટીલ અમે લીધો છે હવે.
એ ઓલો પાસે એક ટેણી આવ્યું છે. અને ટેણી આ વીકેન્ડ છે ને એટલે બહુ ટેણી આવે છે હમણાં.
હા, બહુ ઝીણા ઝીણા બધા બચ્ચાઓ છે ને બચ્ચા એટલા ક્યુટ છે ને કે એમ થાય હું પકડીને રમાડવા માંડું, પણ આના લોકો છે ને રમાડવા ના દે આપણને.
પણ મેળ નહીં પડે, મેળ નહીં પડે. આવો તો કેટલું ધ્યાન રાખે બહુ તરવા.
જો જો, અને આ લોકો છે ને રમાડવા જ ન દે.
એ
મને તો એમ થાય કે એને જોઈને હું છે ને બટકા ભરી જાઉં બે ત્રણ.
લોકોને એવું હોય કે એને છે ને આ છોકરો હાચવવાના, એ લોકો આ લોકોને પૈસા મળે.
હા હા
એને એવો રૂલ છે કે છોકરાને તમારે છે ને કાંઈ નહીં કરવાનું.
હમ હમ
તમે મોસ્ટલી અહીંયાના છોકરા જોવો ને એ ટ્રોલી બેગમાં જ એને રાખ્યો, હક કરીને કે તેડીને ન રાખે.
હા
એમાં એ લોકો અહીંયાની ગવર્મેન્ટ એવું વિચારે કે એને કંઈક સફોકેશન કે એવું કંઈક થાય
હા, અને આ લોકો છે ને 300 યુરો પણ આપે એને.
એમ. સોરી, કપાઈ ગયું. લે તો કોણ છે? ના ના, નથી કપાણું. તો ચાલો ગાઈઝ, અત્યારે હવે દ્રષ્ટિ દીદી જઈ રહ્યા છે.
Bye bye.
બસ હવે જો એને ઉભાને આપણે છોડવા આવ્યો.
તારે બટકું ખાવું છે મેકડીનું?
નથી ખાવું હવે. કાલે જ મેકડીમાં ગયા હતા, ફ્રાઈઝ ને એવું ખાવા.
હા, યુવન અહીંયા છે.
U1 એ તો બહાર નીકળવા 10 વાગે. ઓલી બાજુ હશે જો,
ના યાર, અહીંયા અહીંયા છે.
અહીંયા નીચે છે. હા, U1 U2 નો અમુક અંદાજ છે. મારે યાદ રાખવું જોઈએ. હું અહીં આમ જાઉં છું, અહીંથી આમ જાઉં છું. બ્લોગમાં જોઈ લે છે, એવું લાગશે ને તો ભૂલી ગઈ છું એમ. તો આવું ગઈ છે. બસ હવે અત્યારે આપણે સીધા ઘરે જઈશું અને દ્રષ્ટિ એમના ઘરે જઈ રહ્યા છે.
ચલો, બાય ગાઈઝ,
બાય નહીં, તમારે અમને કેવું પડશે તમે પાછા ક્યારે આવશો એમ.
we will meet soon.
Let's see soon ક્યારે થાય છે એમ. ટ્રાફિક જોવાય છે. તો જો ગાઈઝ, હવે અત્યારે એને હું ડ્રોપ કરીને હવે આપણે જઈએ છીએ ઘરે. આમ આપણા કોઈક ઇન્ડિયન ફ્રેન્ડ આવે ને તો વધારે મજા આવે. બાકી તો હું ઠીક હવે એમ આપણે અહીંયા તો આમ નવું નવું થોડુંક રહેતું લાગતું હોય એટલા માટે. બાકી આવું છે. હવે હું ઘરે જાઉં છું ફટાફટ, ત્યાં થોડો ઘણો નાસ્તો વાસ્તો કરી લઈ, ભૂખ લાગી છે થોડી ઘણી તો. અને બસ બાકી આપણે એડિટિંગનું કામકાજ છે એ કરવું જોઈએ, કેમ કે આપણે બહુ બધા ફેન્સ રાહ જોવે છે એટલા માટે. અને ઘરે કોલ કરવાના છે રિલેટિવ્સને ને એને, તો એ કામકાજ પતાવી દઈએ. બાકી પછી ખાવાનું કંઈક કરશું, બીજું હોય.